હા, ઠંડી એ જબ્બર લાગે નહીં કહું પણ.
ઓ ભાઈ, ઠંડી જબર પડે.
લે, હું કહું.
બોલો.
પેલા સમાચાર જોયા તા? પેલા જ્વાળામુખી ફૂટન શિખર જોયો તો એ સમાચાર છે?
ઓ, જોયા તા. પેલા બીજા દેશમાં જ્વાળામુખી નીકળ્યો ને આપણા દેશમાં હવારે આમ ધુમ્મસ ધુમ્મસ જેવું થઈ જાય.
એટલે હું એ હારું સવારે ઉઠીને ફોન પહેર્યો ને ત્યારે એવું સમાચારનું એવું આવ્યું હતું, પેપરમાં એ આવી ગયું બધા.
આમ હવારે આમ જોઈએ ને તો કશું દેખાતું જ નહીં આખો તો આમ.
ના હોય તો હું કહું, એ જ્વાળામુખી એટલે બરફ મેળ તો ના ચાલે, ઠંડુ ના થઈ જાય?
અને બરફ મેલાતો છે ચોઈ આવી વાતો કરો બધું ગોટાઈ.
એટલે એ જ કરાય યાર, જ્વાળામુખી એ ઊનું ઊનું લાગે તને. અને એટલે જે રહેતા હશે એ તો ઈવન કેવો તાપ લાગતો હશે ભાવ.
હા, એ તો ના લાગે.
હું કહું, આપણે જેટલો કરવું હોય તો
આપડે વાત તો મરી ગયા હોત તારે.
ઠંડીનું કોઈ ના મળે. આમ તો આવું કાઠું પડે નહીં એટલે.
કાઠું તો પડે જ ને. તમારે ઘઉં બહુ ચીવા થયા?
આવું એ હવે હારા કુંડિયાનો ત્રાસ તાન તો કુંડિયા વળી હવે તો પેલા ઝાટકા મશીન જેવા પેલા વાયર આવે ને એના જ મિલી લેવા.
આયા કહું પોની પોની.
એ કુંડિયા યાર હેરાન કર કર કરો.
આ તમારો તો યાર કોક કરો કે.
તમારો એ હવે હરગાવ કઈ યાર, બે હતા ને એટલે હવે તાન.
લે તો પીયો હું, કોઈ લેવા આવે તો સારું સારું હન. પેલા ફોન કર્યો. લે ઠંડી ઠંડી, આ હું ઠંડ સ્વેટર છે ને પેલા આવ્યો હું. એટલે પીધા પછી તો કોઈ ઠંડી જ ના આવે. બસ ફોન વાળો ચિયો આવ્યો હતો. હલો, અલે અમુક પીજો લેવા આવજે મને. ઓ ભાઈ યાર, ઓય આય ને તું પેલી ગલી આપણી પેલા મંદિર કન. ઓ પેલા એનાથી કઈ દીધો યાર, હું નતો પીતો પણ તું બધી રફા દફા કરાવે, આ લેવા પેલો. ઓ હા, એક નહીં આવતો એમ કે પેલા. અલ્યા ઘરના પૈસા લેવાના ચેલા પડ્યા. લે અલ્યા, ઘરના તો 200 આલ્યા હતા. પી ગયો લે, 97 રૂપિયાનું પી ગયો. અરે હું જાવ ભાલે લે. લે તારી ઘરનો કે હમણાં તો મારી મારી તોડી. પેલાનો ફોન કર્યો હ, લેવા આવે તો સારું હ. લે.
અલ્યા લેવા.
તો સાચું બોલ.
લે આ બાઈક નું હા અલ્યા અલ્યા હારું કેટલા વાગ્યા હ?
અરે દારૂડિયા, બાઈક મારું આ બાજુ હોય.
એ
ઓય દારૂડિયા,
શું કરે લે?
અલ્યા અલ્યા ભાઈ મને મિલવા હેડજે તો.
દારૂ એવું કરે?
ઓય દારૂડિયા, આ બાજુ હોય દારૂડિયા, તું હોય.
આ ઠંડી હલ્યા, ઠંડી નહીં લાગતી ને?
આ પી
કેવો ભર્યા.
આ ઓછું પીતા હોય તો આ નશો થાય. આ જોજે,
આમ ઊભો કર, ઉઠ, ઓય ઉઠ.
અલ્યા મને મિલવા હેડો ને યાર, આજ દારૂ વધારે પીવાઈ ગયો.
મિલવા આવવાની વાત કરે
ઘરના પૈસા લેતા પણ પૈસા થોડા વધારતા નહીં તો મેં
તો કોણ મેલ દીધા વળી?
મોહન આમ જવા પી પી આવો, હેડે આવો.
અલ્યા લત લાગી ગયું એટલે વળી પીવો પડે એટલે.
તો ચેવી લટ લાગે. આમ તો એમ કહેતો કે 6 મહિના બંધ કર્યો ને.
કોના બાપાને ખબર પડે ને તો એને ધોકે ને ધોકે મારે કે
મારે બાપો હવે કઈ કઈ થાક્યો.
અલ્યા અલ્યા ઘરનો ખબર નહીં પડતી યાર, ઘરનો ખબર પડે ને તો મારે યાર. લ્યો
મારા જ કહી દે આવું. હોના
કહી દે ને.
મેલવા આવો કે નહીં આવતા તમે એમ કેજો ખાલી.
મેલવા બેલવા કોઈ ના આવે. દારૂડિયા મેલવા જવાય પર
કોઈ ના આવે. આ તો પછી બાઈક ની ચાવી આલો પછી તાર.
તોય મોથા મોથા આવે. મરી જાઓ ને તમારા જેવા દારૂડિયા તોય અમારા ઉપર આવે.
અલ્યા તમે બે જણા હા વચ્ચે મેલી ફોન કર્યો લે ભાઈ મેં પણ આયા નહીં લેવા.
એમાં તો કોઈ લેવા આવે, લેવા આવવા વાળા કંટાળી જશે.
કરો તમારા ભાઈઓ ફોન. તમારા ભાઈઓ બહુ ડેન્જર હે ને.
અલ્યા ભાઈ એમના ખોટા છે, અડધી રાત થઈને એમને ના જગાડાય છે. કોઈક મેટર જેવું થયું હોય તો વળી બે નંબરની વાત કરવી, મેટર કરવી એ બોલતા
એટલે દારૂડિયા, તારી મેટરમાં કોઈ તારો બાય ના આવે.
કરવી હે મેટર.
નહીં કરવી ભાઈ, જાને તું.
હા એમ જો આ આપણો હે ને એ તું કોણ હે?
ઘેર કાઢ ને લે, ઓય ઘેર જા કર.
હા
લે ખોટો આડો પી પીને આવા આડો.
કોણ હે તું? હા અલ્યા દારૂ લ્યો અમાર જીવન તો ના ભરાય.
એટલે બારે લે દારૂડિયા.
અરે હાર બળશે ને એટલે થોડા બોકા પાડશે હારે.
કોણ હે તું? હા તું ચમ મને ક્યાં જવાનું કહે?
લે કાઢો લેવાનો.
હા
લે તું બરે મારા જીવર તું
તું ઘેર જા કઈ યાર.
લે તું અલ્યા એ તમે બે જણા
ઓય
ના ના,
થઈને મને નીકળી જાય. આજ હું પી ગયો.
તેમાં ઓલે પી ગયો તું.
તો બધી મેલી જઈએ.
એટલે જોન યાર, તમે મેકવા, હું તો નહીં આવતો અને મેકવા.
સમજા. ઓય, આ રસ્તો પર તું દાદા.
અલ્યા અલ્યા ચમ આમ કરો યાર.
મેકવા મને નાસ્તા
આ વાને આ દારૂડિયા, આ વાને એક ફોન મેળ્યો ને મારા જીવર તોય આ બધું ઓલવી નાખ્યું.
બધું બગાડ્યું.
અલ્યા ભાઈ તમારે મેલવા આવું કે નહીં આવું?
આ પગ તો ઠેકોણે યાર ને એવું તો મેકવા જવાનો.
તમે વાત ના ફેવર છો યાર.
નહીં આબુ, નેકર કોઈથી નેકર, ખોટી મેટર થઈ જા.
નહીં આવું.
હારું બરોબર.
નેકર તાર બાન
મેટરની વાત કરી
નેકર કર લે.
તાર ડોહાન બોલાવ,
બે જણા આવો ને એટલે ટણી ના કરશો.
તાર ડોહાન બોલાવ, ફોન
જો
બોલાજે.
કરું.
નહીં કરું, મારા પપ્પા ફોનમાં જોડે હું લઈને આવ્યો.
હા,
ના ફોન નંબર
ફોન નહીં અડવાનો, નહીં મજા આવે.
નકા.
હું હવે ઊભો કરો ને યાર, વાત લઈ.
ઓય ઓય, જતો રે, ખોટી મેટર થા.
ખોટી મેટર થા.
મેટર કરવી જ છે ને.
તું ભાઈ દારૂ રહ્યો ને, મેટર ખોટી કરવા મજા નહીં.
તું ભાઈ દારૂ
અને એટલે તારા શોખ હોય ને તો તારા ભાઈને બોલાવી લેતા.
હલો,
હા ભાઈ.
ચલો હો,
અરે હું ઘેર હતો.
મેટર જેવું થયું.
ચોક્કસ થઈ હ.
મંદિર.
મંદિરે જઈએ.
ઓ
આમ તો આ ધાર્યું કાઢ્યું આવું હેર.
બે જણા હો, બે જણા.
અરે બે જણા કે ગમે ત્યાં 10 જણા ચોક્કસ રે.
અને એમાં એક જણ તો મને લાગે તો ઓળખીતો હ.
અરે ઓળખીતો હોય તો મારા ખાડ મારા.
સારું, આ જોડો તમે. હાલ
હા.
અલે ઓના ભાઈ જ જો દારૂ રહ્યા.
મારા ભાઈ હવે દારૂ યાદ છે.
ઓના ભાઈ, ઓના ભાઈ આવા તારા દારૂ આવવાના જેવા.
એ તું કને કહી લે?
ના
હું દારૂ રહ્યો,
દારૂ રહ્યો તું જ છી.
હું દારૂ રહ્યો.
હવે તું જ દારૂ રહ્યો ને.
સારું,
કને મેં પીધો હતા.
કાલ હાદો તમે ભેગા થઈ ગયો બરોબર.
તું હવે ચા ને હવે હાજુ હવે.
તાવણિયા ના લાવે તો ને તો મને કહેજો ખાલી, બે જણ મને કહેજો ખાલી.
આ ફોન બોન લેવાનો ને પછી નહીં મળે.
ફોન લઈ જાઓ, લેવા હોય તો લઈ જાઓ. મને ખાલી મારા ભાઈને ફોન કરીને કહી દેજો કે ફોન લઈ લીધો એને મંદિરે આવીને લઈ જાઓ. એ જો થઈ ગયું.
આ દારૂડિયા ને બહુ પી ગયો.
બહુ પીજો. હાલ દો ને એનો ફોન, હાલ દો ને યાર એનો ફોન.
લે ભાઈ તારો ફોન લે.
કેમ નહીં લેવો?
લઈ લેવા દારૂડિયાનો ફોન લે.
નકા તો અડધી રાતે પાવ ઘેર આવે એવું હવે.
અલ્યા ભાઈ, આર્યો બાર મંદિરમાં મારા અંગાત ભણતો હતો. આ તો ખોટા સંગે ચડી ગયો ને એટલે દારૂ પીતો થઈ ગયો. આ દારૂડિયો, હવે દારૂડિયો, હવે ભાઈબંધી કોઈ રાખતો નહીં.
તમે હવે એના બાદ એક દાડો પીન તો આયા હતા તને.
કોના વાદે હું ના પીવું કદી.
અલ્યા પીલી કરે પીને આયા તમે તો કમ પડી રહ્યા હતા ખેતરો યારમાં.
હોય લે દારૂ હું પીવું
આપણને એવું કઈ યાદ નહીં, આપણો એટલું યાદ હ.
એનો તો હવે શું યાદ હશે હવે.
મને તો મારે ઘેર જવાનો રસ્તો યાદ નહીં.
ના હોય તો હું બતાવી દઉં રસ્તો. હું રસ્તો બતાવી દઉં. આ ચંપલ પહેર લે પેલા.
હવે ઓને હવે ઘેર ઘેર
જો મારું
આ ચંપલ પહેર લે, તમે રસ્તો બતાવી દઉં.
કાઢવાનું કરવાનું.
જઈ
આ ચપ્પલે આટલા આલે, આ ચપ્પલ અને ચપ્પલે પાછા દારૂ ચપ્પલે નહીં દેખાતો બોલ.
ચંપલ પહેરાય,
હવે કે ચપ્પલ પહેરાય?
અરે આ દારૂડિયા ઠંડીનો
પહેરાવો જ પડે.
હા અમે પહેરાઈએ.
ઠરી ભાઈ, ચંપલ પહેર લે ભાઈ.
એટલે જેવું બાઈક
બાઈક
તું જ વળી, તું વળી ચાન બાઈક લઈને આવ્યો તો?
એટલે બાઈક લાવ્યો તો હું.
ચો બાઈક લઈને આવ્યો યાર? ઓને ભાવ ભાવ ઓને કાઢો ને યાર.
સારું બોલો ને.
સફર કરી લે, રસ્તો બતાવ. ન્યા કર.
બેટા જે પગનો તો ઠેકો નહીં આવે, આવું ઘેર જા.
આ દારૂ દારૂ આપણો તાપની એ ઓલવાઈ જાય. એ ઓલવાઈ જાય.
ઊભો નહીં થાય તો ઓને ઊભો કરો ને લે, ઉઠ.
આ મારો પેરું છે, હોવાનો ઊભો તો કરવો પડશે.
જે આવું પીરું પીરું ઓને કાઢવાનું કરો ને યાર તમે.
હે
તું સોનું મોનું આમ ઘેર હેડવાન કર ને હોય એ કરે આગળ આમ.
આ ભાઈ જોડે ને તું બોલતો શીખ, નકા ફોન રહ્યો ને મિલે
હમણાં તને હું મેં કે તું આમ હેડવાન કર ને આમ હેડ.
ઓય રાજ, એ મારો પેરું રાજ, માથાકૂટ ના કરશો.
મેલ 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 ખાલી મેલ જો ખાલી
આ મારો પેરું હોય.
તો દારૂડિયા વાદે
આપડા જોવા જઈએ ને પેલું બની જ જાય. ચમ કે દારૂ એવી વસ્તુ જ છે, સમજ્યો?
દારૂ એ દારૂ એ દારૂ.
આ રે રસ્તો જતા જતા હો, આપણે મળશું પછી.
સારું.
ઉપર હેડ, ઉપર આવતો નહીં વળી વારનું.
એટલે છોકરા અંદર નહીં ઊંઘ્યો?
હા, તો એ ભજનમાં જઈને
આવો શું આવ્યું છે?
મને પેટમાં દુખાય ફરતી હતી,
એવું તે અંદર ના ઊંઘાય બુడ్ડા.
અંદર ઊંઘ નહીં આવતી.
એવું હોય બધા દુખાય
ઓવે
તો કન દુખાય આમ જોવા દેજે. ઓય
ઓવે.
ઊંઘ ઊંઘ મોહન સાતો બાતો તું કરું કો બરોબર. પેલા રિક્ષા વાળા ને મેહુલભાઈ એમને ફોન કરું. આ ચો જ મેહુલભાઈ અરે અલે આ વ્યસ્ત ફોન લાગતો નહીં, ઉપાડવાના લાગતા નહીં. લાગ ફરીથી લગાવવા દે,
ઓ બાપા.
રેવા દે, ફોન બોન નહીં લગાવો, મને બહુ દુખાય, ડાયરેક્ટ બોલાવા જ જવા દે. અલે મેહુલભાઈ તમે હોય કે ફોન પેદો ફૂટો ફોને ઉપાડતા નહીં તમે.
અરે અહીંયા મારા હગાનો ફોન આવ્યો હતો.
હું તો કોઈ ચોકન બીજી થઈ ગયા.
અલે હગાનો ફોન આવ્યો હતો બધું.
અલે હેડો કે મારો છોકરો બચારું બહુ વીતો હ, ખબર ને કોઈ ખતરનાક ખતરનાક થાય પેટમાં.
શું થયું હ? અમને પેલો છોકરો ચમકી ગયો આવો જુઓ, એમને મેં આવું ના થાય.
લેવા તો આપણે જોઈએ જ ખરા, હું થયું હું નહીં ખબર પડે.
વાંધો ના હોય, દવાખાને લઈ જાઉં.
દવાખાનું તો અત્યારે કનું ખુલ્લું હોય? અત્યારે અડધી રાતે બધું ખુલ્લું હોય?
એ વાત સાચી. તો કોક ઉપાય તમારો જો રસ્તો હોય તો કયો. હવે તમે પેલા ભૂવા પણ વધારે કરો એટલે.
ભુવા પણ તો બહુ કર્યું, પણ અત્યારે તો નહીં માતાજી આવતો. પણ લેડો આપડે, મને વિદ્યા તો આવડે છે.
એવું
ઓહો, જોઈએ પેલા પછી ખબર પડે.
આ પેલું કોક કે ને પેટ ને બેટ ખેંચાય છોકરા બિચારાનો, પેલી પીડા પીડ કે ને એ પીડ ને એવું બધું.
ઓહો, તે આપડે વાંધો નહીં, જોઈએ પછી ખબર પડે ને યાર.
વાંધો નહીં, લેડો તાર ઊભા થો કે ફોન મૂકવા પૂડો.
હા, મેલ દો ગુડો. આપડે તો એવું તમારા માટે
ઓ બાપા,
બેટા આવ્યો તાર બાપો. જુઓ, કેતો તો ને ખતરનાક દુખ હોય જ નહીં ખબર પડતી. પેટમાં દુખાતું હોય તો આપડે કોક તો પેલું એવું લાગે ને. આ તો અંદર ખાટલા ઊંઘ જ નહીં આવતી હોય, બાય ના આવે તો પાછું થોડું આરામ જેવું લાગે ને.
વાત એ વાત સાચી. કેટલા દુખાય? એટલે દુખાય,
આ
એટલે દુખાય. હારું, મને દવાખાને લઈ જવાનું કરો ફટોફટ હેડો. ઓ બહુ ભારે દુખ છે ઓને.
અત્યારે તો ચોકન દવાખાને લઈ જાઓ. હાલ તમે જ કહેતા હતા કે દવાખાનો ખુલ્લો ના હોય.
તે ઓને સિવિલ બિલમાં લઈ જવું પડશે મેહોણા બેહોણા.
એટલે તમે ભૂવા પણ નહીં કરી?
અરે ભુવા પણ કરી, પણ આ ભુવાનું દુઃખ નહીં યાર, બહુ મોટું દુઃખ હોવાને અને વાત જોઈએ જેવું હોય નહીં.
એટલે એમ તો શું થયું આને કે તમે આવી રીતના કેવા દવાખાના લઈ જવું પડશે?
એટલે યાર ઇમરજન્સી હોય તો હું એવું કરું યાર.
એટલે આ મારું ઓછું એમ તો કેવું સિરિયસ હશે.
ઓ બાપા,
દવાખાને લઈ જવાનું કરો ફટોફટ હેડો.
એટલે દવાખાના તો પણ તમને હસું હનું આવે યાર, તમે તો શી ખબર શું હોય જ નહીં ખબર પડતી.
ઓ બાપા,
અરે દવાખાને લઈ જવાનું કરો કે યાર.
પણ તમે હસો હતા યાર, આટલું સિરિયસ હું તમને પોતાના કોક મોની તમને તમારા જોડે આવ્યો, હું કોક મદદ થાય.
એટલે ઓલો ચિંતા ના કરો, ચિંતા ના કરશો.
ઓ બાપા,
અને બીજું કોઈ નહીં થયું, ઝબક દીવડું કરવું પડશે. ચમકી ગયો આર્યો,
એ વળી કેવું ઝબક જીવડું?
ચમકી ગયો આર્યો. આ જો રાતે પેલું ચેર ચોકડી નહીં કોક મિલતા આપડે ઝબક દીવડું કરી એનું જોઈ ગયેલો આર્યો.
ઓ બાપા,
હા, એટલે પેલું ઝબક જીવડું.
ઓહો,
હા, તમે બુડો હોય યાર, ભલા મોળા કોક નો હોય કે હાર્ટ એટેક આવે એવું કરો.
એટલે કશું નહીં, એ તો હતો નહીં. લેવડો એક વાટકી લાવો અને એમાં દીવડું કરી દો.
હા,
બધું તો આપણને આવડે એમ તો, મન તો આવડે પૂરો.
પણ મન નહીં આવડતું ને
તમે તાર ચિંતા કરો, બહુ ભુવા પણ કરી.
એવું. તમારે
ઓ
ઓહો,
તો પાછો દેવ.
બાપા,
હા, લેડો તમે વાટકી બાટકી લાવું.
લ્યો નો લાવો.
જલ્દી લાવો, હડો હડો હડો.
લ્યો.
એટલે હમણાં ઘેર ખાવા તેલે લાગતું નહીં બુડો, હું તેલ લઈને આયા બુડો તમે.
હમણાં ભગવાનના ભજન અમે બહુ કરીએ ને એટલે ભજનમાં લઈ જઈએ.
હવે હા, એક કામ કરો, પેટી તો લાવો.
પેટી એટલે પેટી તો રહી જ જઈ.
અરે આ બુડો તમારે અત્યારે બુડો મજાક ઉજે, તમને ખબર નહીં બધી. પેટી લેતા આવો ફટોફટ, જલ્દી દોડો જ.
એટલે મજાક નહીં કરતો, પેટી ઘરમાં હોત નહીં.
હા, હવે અત્યારે ગલ્લા ચોકા ખુલ્લા છે.
શું કશું છે તમે લેતા હો કે યાર, તમે ઘસો શેટું હો.
અલે યાર, મારા ઘર છેટું નહીં, પણ મારા ઘરે આજે જ પેટી પતી જઈ. આ છેલ્લી હતી તે હળગાઈ દીધું હમણાં.
અમારે તો બરોબર, અમે તો ભજન ને ભજન કરીએ ને તે અમે તો બધું હે ને ભગવાનમાં પેલું એ કરતા રહીએ ને એટલે અમારે તો ઘરમાં ખૂટે હે.
એટલે યાર અમારે યાર ભજન નહીં કરતા, પણ અમારા ખેતરમાં તાપણી બાપણી કરી એટલે ખૂટે નહીં યાર.
ઓ બાપા,
ના રે પેટી ફૂડો, હું તો મજાક કરતો હતો તમારા અંગત. તમે અમારી મજા લઈ જાઓ ને અમે પછી તમને બાકી રાખીએ.
અરે વાત તમારી સાચી, વાત તમારી સાચી.
અરે જો લાયન
હવે લ્યા તો મંગલમ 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 સિંહ જેવા.
લાયન
વાત તમારી સાચી,
વાઘ જેવી તો અમે પેટીઓ રાખીએ છીએ તો અમે કેવા આવીશું?
પણ ઓમાં મજાક ના હોય પૂરું.
કશું નહીં થયું બેટા હો, કશું નહીં થયું.
ઓ બાપા,
હા તમે જો તો હેડો પગમાં જોવાનું રાખો, જો તો પગ મૂકો હતી.
ઓ બાપા, અડધી રાતે.
આ હસી મજાક બહુ કરો છો ને બધો અંગાત. થોડું અમુક રસ્તા જોઈએ આપડે, તો રસ્તો સારો હોય ખોટો હોય.
હવે બોલતા નહીં હો, ન પાહુ આવશે. લેવડો હવે તમે પકડી લ્યો.
મુના પકડું,
એટલે પકડી લે કુડો.
મુના પકડું. દેવ તમારા જોડે હે, મારા જોડે નહીં.
દેવ નહીં, વાત તમારી સાચી, પણ આ તમારા હાથે જ જાય એવું હોય.
તો તમને શાના માટે લાયા? બક્ષિસ નહીં લેવાની?
બક્ષિસ મારે કોઈ જોતી નહીં, પણ આ તમારા હાથે જ જાય.
રૂપિયો નહીં આલું
મારા રૂપિયો નહીં લેવો, આ મારા છોકરા જેવો જ છે. તમારો છોકરો મારો છોકરો બધું.
તો વાંધો નહીં,
એ કોક દાડો પાણી પાય તોય મારે વસૂલ થઈ જાય.
વાંધો નહીં, વાંધો નહીં.
લ્યો, લઈ લ્યો.
એટલે
બોલશો ને તમે ના નહીં પાડી યાર, એમને એમ હેડો. બોલ્યા વગર મેલ દેજો હો, નકર પેલા અપલખણા હા ને મેલવા નહીં દે.
હા વાત તો સાચી માં આવે છે.
ચૂપ રહ્યો તમે. લ્યો.
તમે ને તમે બોલવાનું ના પાડો અને તમે ને તમે બોલાવડાવો.
એટલે બોલવા નહીં કે તમે.
ઘેરથી ચપ્પુ બપ્પુ લાયા કે નહીં લાયા બુડો?
એટલે આ વળી આટલું કરો?
ચપ્પુ બપ્પુ નહીં લાવ્યો.
અરે આ લાવવાનું તું બુડો.
એટલે ભૂલી જતા, અમે ચો કીધું તું ચપ્પાનું.
એટલે આ હું ભૂલી જ ગયો. હું રાખું તો હું મેટરો માટે બુડો.
શું વાત કર, તમારા પાસે મેટરો થાય?
ત્યાં ઓહો, અમારે તો બહુ મેટરો થાય. આ જુઓ, હા ચપ્પુ
તમારે જેવું બુઠ્ઠું
જો, એ બુઠ્ઠું નહીં. આ જુઓ ધાર, જુઓ ખાલી ધાર દેખાય.
એ તાર નહીં, આ કલર કરવા ખુશી ખબર પેશી વગર.
અલે અલે પૂરો કલર કરવાનું ચાલુ હતું ને એથી લાવ્યો હું. આ જો,
આ ડુંગળી એ ના કાપો, બટાકા ના કાપો, કશું કાપે એવું નહીં.
આ તો અત્યારે સુધી બહાર કાઢીને લાવ્યો બુડો.
તમારે જેવું બુઠ્ઠું હોય હું તંબુરો કાઢે.
શું બુઠ્ઠું? આ જુઓ ખાલી આમ જુઓ, આ આવા કોમમાં કોમમાં આવો.
એ હા
હવે વાવ કરો લે,
કયું કરો લ્યા?
વાવ કરો લે આ બધું.
હા,
કશું કરતા નહીં.
અરે તમે આવું કરો.
આ જેવું તેવું યા કાવતરો ના કરશો હોય, બીજો છોકરો ફરવા પાવ.
હોવે.
રોજ રોજ આવા ને આવા હેડે આવો કાવતરો કરતા.
કાલ ઉઠીને બીજા છોકરા છે, આટલે તો કેટલા છોકરા નીકળે.
આ ચોઈ આયા લે, કાવતરો કરતા કરતા.
શું કરે રે આટલે?
એટલે શું કરવાનું તમારે ભાઈ?
આ કાવતરો બાવતરો વાના કરશો.
એટલે આવું બધું કરો કાકા?
આ કાવતરો નહીં યાર, આ કાવતરો દેખાય તમને બુડો?
અરે એમને જવા દે,
આ બીજો છોકરો અંદર પર આવી ગયા, તમે લોચો પર આ બધું મોદો પર.
કશું મોદો ના પડે, મોદો પડતો હશે.
એમને વાતે જવા દે, આપડે કરવાનું એ કરો યાર.
લાહડો મેલ દીધો. ઉભા રહો, એક કામ કરો.
એ એ ભાઈ
એ
હું અલે ઓય કઈ મેલવા જાય યાર?
આવું
હું
આ કાવતરો તમે ના કરશો, તમે કીધું જ ખરી, કેટલી વાર કહેવાનું?
અલે યાર કરવું પડે યાર આ અમનો.
એટલે શું કરવું પડે? કાલ ઉઠીને આટલે કેટલા છોકરા નીકળે.
અલે નેકળે પણ એ તો સાઈડમાં થઈને જતો રે યાર.
શું સાઈડમાં થઈને જતો રે?
આ છોકરાને કશું ખબર ના પડે, અમારો છોકરો મોદો પર.
મારો છોકરો
અલે વાત તમારી સાચી, પણ અમનો પેલો બીમાર પડ્યો.
આ ચપ્પુ ચોઈ લાયો આવું કલર વાળું?
અલે કલર વાળો નહીં બુડો.
અલ્યા ભાઈ આ ચપ્પુ ચોઈ લાયો?
ચક્કુ તો ચોય લાયા. આ પેલા બટાકો ના હતા એવું ચક્કુ લઈને આવ્યા તમે.
મેટર કરી તમે કરી મેટર ખાલી એટલું કહી દો ખાલી.
હું મેટર કરી આવા આ ચક્કુ મેટર કરવાનું હોય મેટર.
આ મેટરો આટલે બે ત્રણ કરીને જ દે તમારે જેવાનો તો કોઈ
મેટર કરી એ આ મેટર કરી કહી દો. ચપ્પુ તમને ખબર પડી જાય ચેવું હોય ચેવું નહીં બુડો.
કોનો શેકણી ના આવે.
તારા જેવું હ, તારું ઉઠા જેવું હ.
શું શેકણી ના આવે.
એ તો વારા ભરથી આવે હવનો વારો. આજ અમારા છોકરાનો વારો, કાલે તમારા છોકરાનો વારો આવશે. પછી આજનો દાડો મૂકવા દો યાર, કાલ તમારા છોકરાનો આવશે એટલે પછી અમે આવશું. અને મારો છોકરો એ તમારો છોકરો નહીં,
એવું નહીં યાર, આ બીજો બધો છોકરો આવે ને ખોટો મોદો પર આવું બધા તમે કાવતરો કરો ને અમારે પછી લોચો પર ઓય રોજ બેહવાનો, અમારે કોઈક કહી જાય.
યાદ ને મેકવા દો ને હવે આજનો દાડો મૂકી દો.
કાલ તમારો છોકરો.
લાવડા મેલ દેજો, એકન મેલ દો.
લ્યો નો, અમે બરાય છે ફૂટો. આ જોજો, અંગૂઠો જોજો, લાલ થઈ ગયો.
તો એકન અગરબત્તી મેલ દો.
તકલીફ કરો.
ઢગલી નહીં કરવી ચાલશે, મેલ દો, વાંધો નહીં એ તો. હા, એ તમે મેલ દો. બસ હવે હેડવાન કરો, એકન જોશો નહીં.
એ મારું એટલે આ તો કોકડા જેવો થઈ ગયો.
આ બાબા, હું આજે થઈ ગયો, શું કરી દેવું તમે?
અલ્યા પૂરો થઈ જ જાય ને.
તારા બાપાનો અંગૂઠો બળી ગયો.
જો આ કુત્તા ભરતો થઈ ગયું.
આવી ઠંડીનો આઠવાના પગે જઈને આવ્યો, પછી હમો તો થવાનો જ હતો ને.
એ આ કુત્તા ભરતો થઈ ગયો.
હારું હારું, હેડ હુઈ જાવ શાંતિ.
હા, એ જુઓ.
મેહુલભાઈ પચે પચે નમી લે.
અરે યાર,
અલ્યા પગે ના લાગવાનું, એટલે પૂરો પગે ના લાગવાનું પૂરો. તમે તું મારો છોકરો યાર, તું મારો છોકરો, ચિંતા વગર કરી.
યાર તમે મને હાથો કર્યો યાર.
લે મેહુલભાઈ, પૈસા પૈસા હમણાં બરોબર ના પાડતો તો.
અલ્યા પૈસા પૈસા મારે ના લેવાના, એ તો કોક દાડો પોણી પાસે ને તો એમાં હાટું વળી જાય બુડો.
ના ના, લ્યો લ્યો. ના ના
યો પૈસા લેવાતા છે મારે બુડો.
ના ના, લ્યો યાર, લ્યો.
ના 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 યાર, મેલ દે યાર.
અલા લ્યો યાર, અલા લ્યો.
અલ્યા મેલ દે યાર, નહીં લેવા યાર, રવા દે, મેલ દે ને યાર.
ના ના, તમારે હવે યાર અડધી રાતે નકર અત્યારે દવાખાનું બવાખાનું ચો પેલું ના ના.
અલ્યા હો રહ્યું, એ કોક દાડો મને પોણી પાસે ને તોય મારે વસૂલ થઈ જાય તમ તાર.
અલા લ્યો યાર મેહુલભાઈ, ના ના ચાલે યાર, ના.
અલ્યા યાર ના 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 ના, નહીં લેવા યાર, રવા દે, રાખો રાખો તમ તાર રાખો.
હવે હેડો તને આવજો.
એ હા.
હા, હુઈ જા હુઈ જા, હેડ હવે આપણો હેડ.
મારું જીઓ અમારે ચા મેળવાનો ચાય નહીં, ખોડે નહીં ને પૈસા લીધા નહીં. મું હારું શું કર્યો હવે? હારું કહેતા તો કહેવાય ગયું હો, પણ શું કરું, વાંધો નહીં યાર.
હા, મારું મોકળા જ હા.